છોટાઉદેપુરના વિજોલ ગામના મેઢિયા ફળિયામાં કોઝવે જર્જરિત બનતા સ્થાનિકો પરેશાન થયા છે. કોઝવેની હાલત એટલી ખરાબ છે કે તેમાંથી લોખંડના સળિયા બહાર આવી ગયા છે. એટલું જ નહીં, સ્લેબના થર પણ બહાર નીકળી ગયા છે. ટુ વ્હીલર ચાલકો ભારે જહેમત કરીને કોઝવેને પાર કરી શકે છે. જિલ્લા મથકથી માત્ર પંદર કિલોમીટર દૂર આવેલા આ વિસ્તારમાં લગભગ એક હજાર લોકોની વસ્તી છે. આ વિસ્તારના ત્રણસોથી વધુ લોકો રોજ સવાર સાંજ દૂધ ડેરી સુધી પહોંચવા માટે આ કોઝવેનો ઉપયોગ કરે છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ આ જ કોઝવેનો ઉપયોગ કરે છે. વહેલી તકે કોઝવેનું સમારકામ કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે.
તો અમારે વર્ષો જૂનો આ જે શેરવા કોતરમાં કોઝવે બનાવવામાં આવ્યો એ વર્ષો જૂનો છે અને એ તૂટી ગયેલ છે અને જર્જરિત હાલતમાં છે. અને અહીંયા મેઢિયા ફળિયામાં લગભગ હજારથી આઠસોની વસ્તી ધરાવે છે અને ઢોર ઢોરોને આવવા જવાની મુશ્કેલી પડે છે. અને અહીંયા ગામના લોકો જે ખેતરોમાં આવવું જવું એ પણ ઘણી મુશ્કેલીઓ પડે છે. નાના છોકરાઓ સ્કૂલે જાય તો અહીંયા સુધી વાલીઓને ઉતારી અને પછી પાછા પાછા જવું પડે છે, પછી નાના છોકરાઓ સ્કૂલે જઈ શકે છે. અને એટલી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે કે વાત ના પૂછો.
અમારું વિજોલ ગામ આવેલું છે, એમાં એક જૂનું ઘણા વર્ષોથી જર્જરિત કોઝવે બનાવેલું છે. એ હાલ ભારે વરસાદના કારણે થોડું ધોવાઈ ગયું છે. હવે અત્યારે લોકોને તકલીફ પડે છે જવા આવવાની, પણ વરસાદ જાય ત્યારે અમે એને થોડું રિપેર કરી દઈએ, પાણીનું વહેણ ઓછું થાય ત્યારે. અને નવું બનાવવામાં જેમ વહેલું કદાચ મજૂર થાય તો નવું એ બનાવી દેશે. અને એ રોડ ડોમર બનાવવા માટે દરખાસ્ત બી ગયેલી છે એ અચેતા ડામર રોડથી વિજોલ સુધીની, તો તે ટાઈમે થાય તો પેલા નાળાવાળા પાયાવાળા નાળા પણ થઈ જશે.